નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર, અત્યાર સુધીમાં 14 શંકાસ્પદ કેસ સામે આવ્યા. સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના રિપોર્ટ આવ્યા. 4 બાળકો પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, 3 બાળકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હોવાની માહિતી. અરવલ્લીના મોટા કંથારિયાની બાળકીનું મોત થયું. સાબરકાંઠા અરવલ્લીના બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. 4 બાળકોના રિપોર્ટ કરવામાં આવ્યા. 4 બાળકો પૈકીની એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોવાનું સામે આવ્યું છે. ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવતા અત્યાર સુધીમાં 14 શંકાસ્પદ કેસ નોંધાઈ ચૂક્યા છે. સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના રિપોર્ટ સામે આવ્યા છે. 4 બાળકો પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, 3 બાળકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હોવાની માહિતી. અરવલ્લીના મોટા કંથારિયાની બાળકીનું મોત થયું. સાબરકાંઠા અરવલ્લીના બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. ત્યારે ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. 14 જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી એક બાળકીનું મૃત્યુ થયું છે. 4 રિપોર્ટ કરવામાં આવ્યા હતા, જેમાંથી એક રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોવાનું સામે આવ્યું છે. 3 બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના રિપોર્ટ આવ્યા છે, જેમાંથી એક રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો. અત્યાર સુધીમાં 14 શંકાસ્પદ કેસ નોંધાયા. સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના રિપોર્ટ આવી ચૂક્યા છે, જેમાંથી 4 બાળકો પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, 3 બાળકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હોવાની માહિતી સામે આવી. અરવલ્લીના મોટા કંથારિયાની બાળકીનું મોત થયું છે. સાબરકાંઠા અરવલ્લીના બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. 4 પૈકી 3 રિપોર્ટ નેગેટિવ તો એક રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ત્યારે હાલ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, જેમાંથી એક રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા જીતેન્દ્ર સોલંકી જોડાયા છે. જી જીતેન્દ્ર, અત્યાર સુધીમાં 14 જેટલા શંકાસ્પદ કેસ નોંધાઈ ચૂક્યા છે ચાંદીપુરા વાયરસને લઈને, પરંતુ હાલ એક રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોવાની પણ માહિતી સામે આવી છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવવાનું તો હિંમતનગર સિવિલમાં ટોટલ આ 12 જેવા કેસ દાખલ થયા હતા. તેમાંથી 8 કેસને આપણે શંકાસ્પદ હતા એટલે તેને પુણે ખાતે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. તેમાં 4 જેટલા કેસનો રિપોર્ટ આવી ગયા છે. તેમાં એક કેસ પોઝિટિવ આવ્યો છે અને 3 કેસ નેગેટિવ આવેલા છે. ચોક્કસથી જણાવવામાં આવે તો રિપોર્ટમાં અરવલ્લી જિલ્લાના કંથારિયા ગામના 6 વર્ષની બાળકીનો રિપોર્ટ ચાંદીપુરાથી રિપોર્ટ આવેલો છે.
જી જીતેન્દ્ર, ચાંદીપુરા વાયરસને લઈને હાલ કેટલા લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી છે?
જી, ચોક્કસથી જણાવો કે હિંમતનગર સિવિલ ખાતે છ જેટલા બાળકોનું મૃત્યુ થયું છે અને બે બાળકો હાલ સારવાર લઈ રહ્યા છે.
જી જીતેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજ્યમાં જો કે ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, જેમાં 3 બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા, એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. સાબરકાંઠા અરવલ્લીના બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. અરવલ્લીના મોટા કંથારિયાની એક બાળકીનું મૃત્યુ થયું છે.
Okay, 05. Breaking stand by.